હા ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. નવા દિવસ સાથે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને આપણે આવી ગયા છે ખેતરમાં. હવે કામ હતું એટલે ટાઈમ થયો છે 9 વાગ્યાનો. તમે જોઈ શકો છો ખેતરમાં વરસાદે વાવેતર કરવા દે એમ નથી, પણ તોય આપણે પાઇપ અને ફુવારાને લઈ લઈએ તો જો વરાપ થાય તો કામ આવે છે, જલ્દી ખેતર સુકાય એટલે. તો ચલો તાણી કામ કરી લઈએ, પછી મળીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ખેતરમાં કામ કરવાનું ચાલુ જ છે અત્યારે. આ બધી પાઇપો પડી ત્યાં ફુવારા હતા, ફુવારા નીકાળી દીધા અને હવે પાઇપો છે એને નીકાળવાની છે. નીકાળી પાઇપો સાઈડમાં મૂકી દઈશું. ચલો તાણી નીકાળી દઈએ હવે.
હા ગાઈસ, ફાઇનલી આપણે પાઇપો ખેંચતા હતા અને આજે તો પાઇપોના વેટા કર્યા, કેમ કે આખો દિવસ ખેતરમાંથી બદલવી પડે ના. ઘડીક આ ખેતરમાંથી આ ખેતરમાં ખેંચતા, આ ખેતરમાં પાછી આમ લાવતા, ખેડવાનું હોય, વાવવાનું હોય ત્યારે. પણ આ વખતે તો ગાઈસ આપણે ગોળ બનાવીને વર્તુળ મેલી દીધા વેટા કરીને, એટલે ઉપાડીને સાઈડમાં મેલી દઉં. જ્યારે વાવેતર થશે ત્યારે એને પેલું કરશું. અને હા ગાઈસ, તમે જોઈ શકો છો આપણી હાલત આજે ગરમી બહુ જ છે, કામ કરી કરીને થાકી રહ્યા છીએ.
હા ગાઈસ, તો ફાઇનલી મિત્રો આપણે ખેતરમાં કામ કરવા ગયા હતા, ત્યાંથી ઘરે આવી ગયા રિટર્ન અને આપણે આવીને જમી લીધું. જમીને નાહીને બેઠા છે, કેમ કે આપણે ડીસાનો આપણે કંપની નોકરી જવાનું છે અને સરવણીઓને આજે એમના મામાના ઘરે જાય એટલે એમને મૂકવા જવાનું છે. અત્યારે આપણે ખેતરમાંથી આવ્યા, કામ કરીને થોડો થાક લાગ્યો હતો એટલે થોડોક આરામ કરી લઈએ. શ્રવણને એમની મમ્મીની તૈયાર થઈ જાય એટલે પછી આપણે નીકળીશું. એટલે અત્યારે તો કામ કરીને એટલે થાક લાગ્યો હતો એટલે આપણે અત્યારે તો આરામ કરીએ છીએ ફિલહાલ. તો મિત્રો, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી આપણે બસ સ્ટેન્ડ જશું તે બતાવીશું. મિત્રો, તમે જોઈ શકો છો આ અમારા જાસ્મીન બા છે અને ઉદયસિંહ છે. ઉદયસિંહ અમારે બહુ રીસે બળે છે એટલે એ બેઠા છે. શ્રવણને એ પણ છે કે જાસુબા એમને પાણી પાવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, અમારા શ્રવણ અને જાસ્મીનબા અને ઉદયસિંહ રમી રહ્યા છે, ખેલ કરે છે ખાટલા ઉપર. અળવિતરા બહુ છે ખાટલા ઉપર. જો અમારા શ્રવણ કૂદી રહ્યા છે. કેમ કૂદે છે? કેમ કે આજે એમને જવાનું છે એમના મામાના ઘરે, એટલા માટે કૂદી રહ્યા છે. અને આપણે પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયેલા છીએ અને આપણે પણ જવાનું છે કંપની. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી બતાવીશું આપણે જશું એ. આ બાજુ તમે જોઈ શકો છો આપણે આ કુટુંબોના બધાના ઘર છે, રસ્તો છે અને આપણે મંદિરની બાજુમાં જ બેઠા છીએ. તમે જોઈ શકો છો મિત્રો. ચલો તાણી let's go, હવે જઈને મળીએ ત્યારે.
હા ગાઈસ, ફાઇનલી આપણે ડીસા બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ બાજુ અમારા શ્રવણને છે પકોડી, એમને ભૂખ લાગી એટલે પકોડી ખાવા ઊભા છે. અને આ બસ સ્ટેન્ડ છે, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડમાં. અને હવે હા ગાઈસ, તમે જોઈ શકો છો, આ ડીસાનું બસ સ્ટેન્ડ છે. અહીંયા આપણે હનુમાનનું મંદિર છે, ત્યાં અત્યારે ફિલહાલ ઊભા છીએ. અને આપણે જશું અહીંયાથી પછી. આ બસ સ્ટેન્ડ છે, તમે જોઈ શકો છો. આ પકોડીની લારી છે. આપણે ત્યાં હનુમાનનું મંદિર છે, ત્યાં ઊભા છીએ. આ બસ સ્ટેન્ડમાં આપણે પહોંચી ગયા, તમે જોઈ શકો છો. પાપાજી ફાસ્ટ ફૂડ છે અને આ રસ્તો છે, ત્યાંથી આપણે અંદર જઈશું બસ સ્ટેન્ડમાં. ચલો તાણી, આપણે બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છીએ. આપણે બસવાળાને પણ પૂછી લીધું, બસ છે તો બસ હવે પડી જ છે પાટણની. તો આપણે ત્યાં શ્રવણને એમને બેસાડી દઈએ અને પછી આપણે એક થોડું કામ છે, આજે બેંકમાં પણ જવું છે. બેંકમાં થોડું કામ છે એટલે તો બેંકમાં જઈશું, બેંકનું કામ પૂરું કરીશું. બેંકનું કામ પૂરું કરી અને પછી આપણે જવાનું છે નોકરી. તો ચલો તાણી, શ્રવણને અહીંયા બેસાડી દઈએ. બસ આવી ગયેલી છે, તો ચલો તાણી, એમને બેસાડી દઈએ. ચલો, let's go. હા ગાઈસ, તો ફાઇનલી આપણે શ્રવણ અહીંયા બસમાં બેસાડીને આપણે આવી ગયા છે બનાસ બેંકમાં. આજે બેંકમાં આપણે બેંકમાં કામ નથી, આપણે એટીએમમાં કામ છે, એટલે એટીએમમાં પૈસા ઉપાડવાના. એટીએમથી ઉપાડતા નતા, ડેરીનો પગાર ભાઈનો આવ્યો હતો એટલે. તો આપણે ચલો તાણી, એટીએમમાં પગાર ઉપાડી લઈએ, પછી જઈએ નોકરી. જો નોકરી ટાઈમ મળશે તો બ્લોગ કટ ઉતારશું ને કે સાંજે. હા ગાઈસ, ફાઇનલી આપણે બજારથી તો નોકરી આવી ગયા હતા. નોકરીથી હવે ઘરે જવા નીકળી ગયા છીએ, કેમ કે આપણને કંપની તો કોઈ ટાઈમ મળે ના, કંપનીમાં કોઈ કટ ઉતારાય ના, એટલે આપણે અત્યારે આખોલ ચોકડી પહોંચી ગયા છીએ. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તમે જોઈ શકો છો મિત્રો, આખોલ ચોકડી છે અને રાતનો નજારો છે. આ ગાય છે, ગાય માતા તે છે. તો ચલો તાણી, આપણે આટલે આપણા બ્લોગને આટલે એન્ડ આપીએ છીએ. તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દરેકને ગુડ નાઇટ, જય માતાજી મિત્રો.